મિત્રો, આ વિડીયો બધા માટે ખાસ છે, કારણ કે મિત્રો, આજના વિડીયોમાં આપણે નિર્જળા એકાદશી વ્રત વિશે વાત કરવાના છીએ, તેમજ એકાદશીનું શુભ મુહૂર્ત અને તે દિવસે કઈ વસ્તુનો આહાર લેવો જોઈએ અને તેને લગતા નિયમો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. નમસ્કાર પ્રિય મિત્રો, તમને બધાને આગામી નિર્જલા એકાદશીની હાર્દિક શુભેચ્છા. મિત્રો, આ વર્ષનું સૌથી કઠિન વ્રત દેવવ્રત છે નિર્જળા એકાદશી, તે આવી રહી છે. આ વિષ્ણુ પ્રિય તિથિ છે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિ અને એકાદશી વ્રતનું વિશેષ મહત્વ છે. એક વર્ષમાં કુલ 24 એકાદશી આવે છે. જે વર્ષે અધિક માસ હોય છે ત્યારે તે વર્ષે 26 એકાદશી આવે છે. પ્રત્યેક એકાદશી તિથિનું વિશેષ નામ અને મહત્વ હોય છે. જેઠ માસના સુદ પક્ષની એકાદશીના દિવસે નિર્જળા એકાદશી મનાવવામાં આવે છે. આ વર્ષે નિર્જળા એકાદશી પર ખૂબ જ શુભ યોગ બની રહ્યા છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. નિર્જળા એકાદશીને સૌથી કઠિન એકાદશી માનવામાં આવે છે, કારણ કે આ વ્રત દરમિયાન પાણી પીવાની પણ મનાઈ હોય છે. નિર્જળા એકાદશીનું વ્રત રાખવાથી દીર્ઘાયુષ્ય અને મોક્ષનું વરદાન મળે છે મિત્રો. અને આ દિવસે જપ, તપ અને પૂજા જે કોઈ પણ કરે છે તો મનુષ્યને વિષ્ણુ ભગવાનનું સાનિધ્ય જરૂર પ્રાપ્ત થાય છે. મનુષ્ય જીવન મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. આ વ્રતને દેવવ્રત પણ કહેવામાં આવે છે, કારણ કે બધા જ દેવતા અને દાનવ છે કે નાગ હોય, ગંધર્વ હોય કે કિન્નર હોય, તે બધા જ વિષ્ણુ ભગવાનની કૃપાને પામવા માટે આ એકાદશીનું વ્રત કરે છે. મિત્રો, આ ઉપવાસના કઠોર નિયમોના કારણે જ બધી જ એકાદશીમાં આ એકાદશીને સૌથી કઠિન માનવામાં આવે છે અને વિષ્ણુ ભગવાનનું ભજન કીર્તન કરવામાં આવે છે. મિત્રો, આ દિવસે નિર્જળા એકાદશી વ્રત વિશે મહત્ત્વની જાણકારી. આ એકાદશીના દિવસે ખાલી ભોજન નહીં પણ પાણીનો પણ ત્યાગ કરવાનો હોય છે. એટલે કે મિત્રો, તમારે આખો દિવસ ભોજન અને પાણી વગર જ રહેવાનું હોય છે. આખો દિવસ કાંઈ પણ ખાવાનું નથી અને પાણી પણ નથી પીવાનું. એટલે કે મિત્રો, આખો દિવસ નિર્જળ રહીને આ વ્રતનું પાલન કરવાનું હોય છે. નિર્જળ એટલે કે જળ વિના જ આખો દિવસ પસાર કરવાનો છે.
પહેલા દિવસે સૂર્યોદયથી લઈને બીજા દિવસના સૂર્યોદય સુધી આ વ્રત ચાલે છે અને પાણીને ગ્રહણ નથી કરવાનું હોતું. એવું કહેવામાં આવે છે કે જે કોઈ પણ માણસ નિર્જળ રહીને આ ઉપવાસ કરે છે એને વર્ષની બધી જ એકાદશીના વ્રત સમાન સંપૂર્ણ ફળની પ્રાપ્તિ તેને મળે છે. એના બધા જ પાપોનું શમન થાય છે. મિત્રો, આજના આ વિડીયોમાં નિર્જલા એકાદશીના વિષયમાં આપણે વાત કરવાના છીએ. મિત્રો, આજે અમે તમને જે પણ મનમાં પ્રશ્ન છે એ બધા જ પ્રશ્નનું સમાધાન આજે આ વિડીયોમાં તમને મળી જશે. આજે આપણે જાણીશું કે નિર્જલા એકાદશીનું વ્રત ક્યારે રાખવાનું છે, તો તે 17 જૂન અથવા તો 18 જૂન ક્યારે રાખવાનું છે. તો મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું નિર્જલા એકાદશીના બધા જ શુભ મુહૂર્ત અને તેની પૂજા વિધિના નિયમના વિશે પણ આપણે જાણીશું. અને સાથે આપણે એ પણ જોઈશું કે જો તમે પાણી વિના આ વ્રત નથી કરી શકતા અને આ દિવસે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ. અને બીજો પ્રશ્ન એ છે કે કળશનું દાન કઈ રીતે કરવું જોઈએ. તો એ બધી વાત આપણે આજના આ વિડીયોમાં જાણીશું અને સાથે જોઈશું કે કુંવારી છોકરીઓ પણ આ વ્રત કરી શકે કે નહીં. તો મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને લક્ષ્મી માની કૃપા તમારી ઉપર બની રહે. મિત્રો, આ નિર્જલા એકાદશીનું વ્રત છે એ બહુ કઠોર હોય છે. જ્યારે પ્રચંડ ગરમી પડે છે ત્યારે આ નિર્જલા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. આ વ્રત છે એ જીવનમાં જળનું મહત્ત્વ આપણને સમજાવે છે. પણ જો તમે નિર્જલા એકાદશીનું વ્રત રાખ્યું છે અને તમે બહુ વધારે તરસ લાગી રહી છે અને એવી સ્થિતિ આવી જાય કે પાણી વગર તમારો પ્રાણ જતો રહેશે, તો આના માટે શાસ્ત્રોમાં ઘણા બધા એવા ઉપાયો જણાવવામાં આવ્યા છે કે તેના લીધે તમારી તરસ પણ છીપાઈ જશે અને તમને કોઈ દોષ પણ નહીં લાગે. અને આની સાથે જ જળ ગ્રહણ કરવાથી તમારું વ્રત પણ તૂટી નહીં શકે એવા નિયમો વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યા છે. તો આવો આપણે જાણીએ કે ઉપાયો કયા છે. નિર્જલા એકાદશીમાં આ વ્રતના સમયે જો તમને વધારે તરસ લાગે છે તો તમે ઓમ નમો નારાયણ મંત્રનો 12 12 વખત જાપ કરો. આના પછી ચાંદી, પિત્તળ કાં પછી માટીના કોઈ પણ વાસણમાં ગંગાજળ ભરી લેજો. તેને અંદર થોડું પીવાનું પાણી પણ નાખી દેજો. તેના પછી તમારા બંને ગોઠણને અને બંને હાથને જમીન ઉપર રાખી દેવાના અને તમારે પશુવત પાણી પીવાનું છે. આનાથી મિત્રો આ એકાદશીનો વ્રત છે એ નિષ્ફળ નહીં જાય. આવી રીતે પાણી પીધા પછી તમે પૂર્ણ વ્રતનું પાલન કરી શકો છો અને પછીના દિવસે એટલે કે દ્વાદશીની તિથિએ વિધિપૂર્વક એકાદશી વ્રતનું પાલન કરવાનું છે. મિત્રો, નિર્જલા એકાદશીના વ્રતના સમયે જો તમારું ગળું સુકાય છે તો તમે આચમન કરી શકો છો, તેમજ તમે કોગળો કરીને પાણીને બહાર કાઢી શકો છો. તો આમ કરવાથી પાણી છે એ ગળાની નીચે પણ નહીં જાય અને તમારું વ્રત પણ નહીં તૂટે. હવે જો મિત્રો આપણે વાત કરીએ કે જો તમે નિર્જલ ના રહી શકો તો શું કરવું જોઈએ? જો તમે વ્રત રહેવા જ માંગો છો તો આપણા મનમાં એવી શ્રદ્ધા છે કે વિષ્ણુ ભગવાનની કૃપા આપણી ઉપર રહેલી છે, તો તમે વ્રત ના રહી શકો તો તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, તમારા આ નિર્જલા એકાદશીના પ્રશ્ન માટે પહેલાં જ તમારે અઠવાડિયામાં 2-3 દિવસ નિર્જળ રહીને તમારે આ વ્રતનું પાલન કરી લેવું જોઈએ કે જેથી કરીને જ્યારે આ નિર્જલા એકાદશી આવે ત્યારે તમે તે વ્રતને આસાનીથી કરી શકો. કારણ કે આ નિર્જલા એકાદશી વ્રતનું વાસ્તુશાસ્ત્રમાં બહુ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. આમ જોઈએ તો નિર્જલા એકાદશીનો એવો નિયમ છે કે આપણે આખો દિવસ નિર્જળ રહીને જ આ વ્રતનું પાલન કરવું જોઈએ. જો તમે સાવ સ્વચ્છ છો તો તમે આ વ્રતનું પાલન આરામથી કરી શકો છો. મિત્રો, તમારે એકાદશીના દિવસે જ્યારે સૂર્યોદય થાય છે અને જ્યારે દ્વાદશીનો બીજો સૂર્યોદય થાય છે ત્યાં સુધી તમારે નિર્જળ રહેવાનું છે, એટલે કે તમારે પાણી પીધા વગર જ આ વ્રતનું પાલન કરવાનું છે, તો જ તમને આ વ્રતનું ફળ આરામથી પ્રાપ્ત થઈ શકશે. બાકી જો આના બીજા નિયમો છે જેવા કે જળ આહાર, ફલાહાર કાં પછી અન્નનો આહાર તમે લ્યો છો તો આમાં એ વસ્તુ તો સાબિત થઈ જ જશે કે તમે એકાદશીનું ફળ પ્રાપ્ત થશે અને શ્રી હરિ વિષ્ણુ ભગવાનની કૃપા તમને મળશે, કારણ કે તમે તમારા શરીરની ક્ષમતા અનુસાર તમે આ વ્રત રહેવાની કોશિશ કરી રહ્યા છો. પણ શું તમે આ વ્રતના દિવસે ચા કે કોઈ પણ પ્રકારનું જ્યુસ પી શકો કે નહીં? પણ જો તમે નિર્જળ વ્રતનો સંકલ્પ લીધો છે તો આ કોઈ વિકલ્પ નથી હોતો કે જળ નહીં લઈએ પણ અમે જ્યુસ અથવા તો છાશ, દૂધ એવું બધું પી લઈશું, તો મિત્રો આ તમારું વ્રત છે એ નિર્જલ નહીં કહેવામાં આવે. આનાથી તમને તમારા આ વ્રતનું ફળ પ્રાપ્ત નહીં થાય. તો મિત્રો, હવે બીજા પ્રશ્ન વિશે વાત કરીશું કે શું કુંવારી છોકરીઓ છે તે આ વ્રત કરી શકે છે કે નહીં? તો મિત્રો, સનાતન ધર્મમાં આપણા શાસ્ત્ર વિશે એવું કહે છે કે જો તમારી ઉંમર 8 વર્ષથી વધારે છે તો તમે કોઈ પણ વ્રત કરી શકો છો અને આ એકાદશીના વ્રતનું પણ તમે પાલન કરી શકો છો. મિત્રો, આ એકાદશીનું વ્રત છે એ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. તે આ મહિનામાં એટલે કે જેઠ મહિનામાં આવે છે. જેઠ મહિનો ભગવાન વિષ્ણુનો સૌથી પ્રિય મહિનો છે. આના પછી અષાઢ મહિનો ચાલુ થશે. આ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજાનું ખાસ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. ધાર્મિક માન્યતા છે કે આ મહિનામાં બધા જ દેવી દેવતાઓની પૂજા કરવાથી દરેક સમસ્યાઓનો છુટકારો મળી જાય છે અને વ્યક્તિને સુખ સમૃદ્ધિ મળે છે. સનાતન ધર્મમાં જેઠ મહિનો 2024 બહુ વધારે મહત્ત્વપૂર્ણ અને ખાસ બતાવવામાં આવ્યો છે અને આ મહિનામાં ઘણા બધા વ્રત અને તહેવાર પડે છે. આ મહિનામાં પાણીનું ખાસ મહત્ત્વ હોય છે, એટલે કે આ વ્રતના મહિનામાં પાણી સંરક્ષણ અને ઝાડને પાણી આપવાની ઘણા કષ્ટ દૂર થઈ જાય છે. એની સાથે પિતૃ પ્રસન્ન થાય છે. જ્યેષ્ઠ મહિનામાં જેટલા મંગળવાર આવે છે એ બધાનું ખાસ મહત્ત્વ છે અને આ મંગળવારે હનુમાનજીનું વ્રત કરવું જોઈએ. કહેવામાં આવે છે કે આ મહિનામાં પડવાવાળા બધા જ વ્રત તહેવાર વ્યક્તિને બહુ વધારે લાભ આપે છે અને આ જેઠ મહિનામાં જ નિર્જળા એકાદશી આવે છે. એના વ્રતનું પણ બહુ મહત્ત્વ છે. આ વ્રત રાખવાથી બધા જ પ્રકારના પાપોથી અને દોષથી મુક્તિ દેવાવાળું આ બહુ મહત્ત્વપૂર્ણ વ્રત માનવામાં આવે છે. આ વ્રતને કોઈ પણ લોકો ધારણ કરી શકે છે. પુરુષ, સ્ત્રી અથવા તો કુંવારી છોકરી અથવા તો પરિણીત મહિલા પણ આ વ્રતને રાખી શકે છે. આ એકાદશીનું વ્રત છે એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને બહુ જ પ્રિય છે. જેટલું પણ તમારા શરીરમાં સામર્થ્ય છે એટલી કોશિશ આ વ્રતને રાખવામાં જરૂર કરજો. તો મિત્રો, હવે આપણે નિર્જલા એકાદશીના નિયમો વિશે જાણીએ અને પછી આપણે આ વ્રતની પૂજા વિધિને જાણીએ. પણ જો હજી સુધી મિત્રો તમે આ વિડીયોને લાઈક નથી કર્યો તો લાઈક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. મિત્રો, નિર્જળા એકાદશીના દિવસે તમારે દાઢી અથવા તો માથાના વાળ અને નખ કાપવા ન જોઈએ અને આ દિવસે તમારે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ.
અને જો માતાઓ માસિક ધર્મમાં રહે છે તો એને પણ આ વ્રત અવશ્ય કરવું જોઈએ, પણ તેને પૂજા કર્યા વગર જ આ વ્રત કરવું જોઈએ. તેમજ ભગવાનનો સ્પર્શ કરવો એ આ અવસ્થામાં વર્જિત માનવામાં આવે છે. અથવા જો આ નિર્જલા એકાદશીના દિવસે તમારા ઘરમાં કોઈનો જન્મ અથવા તો મૃત્યુનું સૂતક લાગી જાય છે તો આવી પરિસ્થિતિમાં પણ તમારે આ વ્રત કરવું જ જોઈએ અને આ વ્રતના નિયમોનું પાલન કરવું જોઈએ. પણ આવી પરિસ્થિતિમાં ભગવાનનો સ્પર્શ તથા પૂજન કરવું એ વર્જિત માનવામાં આવે છે. તમે આ દિવસે તુલસી માતાની આજ્ઞા લઈને તુલસીના પાંદડા તોડી શકો છો. આવું કરવાથી કોઈ દોષ નથી લાગતો. અને આ દિવસે તમારે કોઈ પણ પ્રાણીને, કોઈ પણ જીવને કષ્ટ આપવું ન જોઈએ, કારણ કે મિત્રો, સ્વામી તુલસીદાસજીએ રામરચિતમાં કહેવામાં આવ્યું છે કે તે ઈશ્વર જેવું અવિનાશી અને પ્રત્યેક જીવમાં ભગવાનનો વાસ હોય છે. આથી તમારે આ દિવસે કોઈ પણ પ્રાણી અને કોઈ પણ જીવને કષ્ટ ન પહોંચાડવું જોઈએ અને કોઈ પણ મનુષ્યને દુઃખ ન આપવું જોઈએ. આપણા ધર્મ ગ્રંથોમાં ત્રણ પ્રકારના પાપ જણાવવામાં આવ્યા છે. શરીરથી, વાણીથી, માનસિક પાપ ના કરવા જોઈએ. આથી તમારે આ દિવસે કોઈ પણ પ્રકારનું પાપ ન કરવું જોઈએ. એકાદશીના દિવસે તમારે ભગવાનના નામનો જાપ અને ભજન કીર્તન કરવું જોઈએ. આ દિવસે સવારે ઉઠીને સ્નાન કરો અને ભગવાન વિષ્ણુના નામનું રટણ કરતા રહો. વ્રતનો સંકલ્પ લો. આ પછી વિષ્ણુજીની પૂજા કરો. આ દરમિયાન ફૂલ, હાર, ચંદન, અક્ષત અને પ્રસાદ અર્પણ કરવો જોઈએ અને આરતી કરવી. આ સાથે વિષ્ણુ મંત્ર, વિષ્ણુ ચાલીસા અને એકાદશી વ્રત કથાનો પાઠ કરવો જોઈએ. નિર્જલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો જોઈએ. જેટલું વધારે બની શકે એટલું ભગવાનના નામનો જાપ કરવો જોઈએ. આ દિવસે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરશો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમને મળશે. અને મિત્રો, એકાદશીના દિવસે વધવું અને એ પણ વર્જિત માનવામાં આવે છે. જો તમે એકાદશીના દિવસે જાગરણ કરીને પણ આ વ્રતનું પાલન કરી શકો છો. જો તમે આખી રાત જાગીને ભગવાન વિષ્ણુનું ભજન કીર્તન કરો છો તો આ સમયમાં તમારે કથાનું શ્રવણ કરવું જોઈએ. કથાનું શ્રવણ છે એ કોઈ પણ બ્રાહ્મણના મોઢેથી જ કરવું જોઈએ.
કારણ કે જ્યારે આપણે બ્રાહ્મણના મોઢેથી કથાનું શ્રવણ કરીએ છીએ તો સાક્ષાત નારાયણના મુખ જેવું જ કથા શ્રવણ કરવાનું પુણ્ય પ્રાપ્ત થશે. અને આ કથા સાંભળવાથી અને બ્રાહ્મણને આપણે યથાશક્તિ પ્રમાણે દાન કરવું જોઈએ અને બીજા દિવસે તે બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ તેમ માનવામાં આવે છે. તેમજ તમે તેને અન્નદાન અને વસ્ત્રદાન પણ કરી શકો છો. મિત્રો, નિર્જળા એકાદશીને મોક્ષદાયિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે પાણી લીધા વગર આખો દિવસ વ્રત રાખવામાં આવે છે અને બીજા દિવસે એટલે કે બારસ તિથિએ વ્રત ખોલવામાં આવે છે. તે સૌથી મુશ્કેલી ભરેલી એકાદશી હોય છે. આ વ્રતમાં લોકો આખી રાત જાગે છે અને ભગવાન વિષ્ણુના ભજન કીર્તન કરે છે તેમજ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કપડાં, ભોજન, અનાજ, પાણી વગેરેનું દાન કરે છે. આ એકાદશીને ભીમસેની, પાંડવ એકાદશી કે ભીમ અગિયારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. નિર્જલા એકાદશીને પાંડવ એકાદશી અથવા ભીમ એકાદશી તરીકે શા માટે ઓળખવામાં આવે છે? તો મિત્રો, આની પાછળ એક દંતકથા છે. પાંડવ પુત્ર ભીમ ભોજનના ખૂબ જ શોખીન હતા અને પોતાની ભૂખને કાબૂમાં રાખી શકતા ન હતા. ભગવાન કૃષ્ણએ પાંડવો અને દ્રૌપદીને એકાદશીનું વ્રત રાખવા કહ્યું હતું, પરંતુ ભીમ ભૂખને કારણે ઉપવાસ કરી શક્યા નહીં. આ કારણથી ભીમને લાગ્યું કે તે ઉપવાસ ન કરીને ભગવાન વિષ્ણુનો અનાદર કરી રહ્યા છે. ત્યારે ભીમ તેની સમસ્યા મહર્ષિ વ્યાસ પાસે લઈ ગયા. મહર્ષિ વ્યાસે કહ્યું કે જો તમે વર્ષમાં માત્ર એક જ વાર નિર્જલા એકાદશી વ્રતનું પાલન કરશો તો તમને બધી જ 24 એકાદશીના વ્રત જેવું જ ફળ મળી જશે. ત્યારથી નિર્જળા એકાદશીને ભીમસેની એકાદશી અને પાંડવ એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. એકાદશીના અવસર પર વ્રત જપના મહિમા છે, પણ આ જ દિવસે દાન કર્મનો વિશેષ મહિમા છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે મીઠાનું દાન કરવું શુભદાયી માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આ એકાદશીના દિવસે આસ્થા સાથે જરૂરિયાતમંદને મીઠાનું દાન કરવાથી ઘરમાં ક્યારેય ભોજનની ખૂટ નથી આવતી. એટલે નિર્જળા એકાદશી પર મીઠાનું દાન જરૂરથી કરવું જોઈએ. આ દિવસે તલનું દાન કરો પણ મહિલા છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે તલનું દાન કરવાથી વ્યક્તિને જૂના ગઠીલા રોગથી મુક્તિ પ્રાપ્ત થાય છે. નિર્જલા એકાદશી પર વસ્ત્રોનું દાન શુભ માનવામાં આવે છે.
એટલે શક્ય હોય તો આ દિવસે વસ્ત્રનું દાન જરૂરથી કરવું જોઈએ. આ દિવસે વસ્ત્રનું દાન કરવાથી જાતકને દીર્ઘાયુષ્યની પ્રાપ્તિ થતી હોય છે. માન્યતા છે કે નિર્જળા એકાદશી પર આપણે જરૂરિયાતમંદને અન્નનું દાન કરવું જોઈએ. એવું કહેતા હોય છે કે આ દિવસે જે લોકો અનાજનું દાન કરે છે તેમના જીવનમાં ક્યારેય કોઈ પણ પ્રકારની ખોટ નથી આવતી. તેમને સદૈવ શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થતા જ રહે છે. નિર્જળા એકાદશીના દિવસે ફળોનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. આ નિર્જલા એકાદશીએ વર્ષની સૌથી મોટી એકાદશી માનવામાં આવે છે અને આ દિવસે જળથી ભરેલો કળશ અને માટલાનું દાન કરવું એ જરૂરી માનવામાં આવે છે. આ દિવસે તમે કેરીનું દાન પણ કરી શકો છો અને બીજી જો કોઈ પણ વસ્તુ તમે આ એકાદશીના દિવસે દાન કરો છો તો તમને મહાન પુણ્ય પ્રાપ્ત થશે. મિત્રો, હવે આપણે નિર્જલા એકાદશીનું શુભ મુહૂર્ત અને તેના સમય વિશે જાણીએ. આ વખતે મિત્રો, નિર્જળા એકાદશી છે એ 17 જૂન સોમવારના દિવસે વહેલી સવારે 4 વાગ્યે શરૂ થશે અને 18 જૂન મંગળવારની સવારે 6 વાગ્યે આ વ્રત પૂર્ણ થશે. તો મિત્રો, જો તમે પણ આ વ્રત કરી લેશો તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.